હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ઉપમા, તે પણ છૂટા છૂટા. જો આ રીતના આપણે એક પાવડું તેલ લીધું છે, તેમાં 8-10 નંગ કાજુના નાખેલા છે અને એક મુઠ્ઠી જેટલી સિંગ નાખેલી છે. સિંગને કાજુ ઓપ્શનલ છે. જો આ રીતના આપણે તળી લીધા છે. થોડાક લાલ બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી તળીશું, પછી એક વાસણમાં આપણે નીકાળી લેશું અને તે જ તેલમાં આપણે રવો 2 જ મિનિટ શેકી લેવાનો છે. જો આ રીતના આપણે રવો શેકાઈ ગયો છે, એને કાઢી લેવાનો છે, તેને લાલ નથી થવા દેવાનો. તે જ વાસણમાં આપણે રવો કાઢીને તેલ મૂક્યું છે એક પાવડું, તેમાં રાઈ, જીરું, દાળિયા, અડદની દાળ નાખી શકો છો, આપણે નથી નાખેલી. લીમડાના પાન, આદુ મરચાંની પેસ્ટ, કેપ્સિકમ, ગાજર બધું ઝીણું કટ કરીને આપણે નાખેલું છે. ઝીણી કટ કરેલી ડુંગળી, આ રીતના બધું સારી રીતે સાતળી લેવાનું છે. અડધા વાટકા જેટલા આપણે વટાણા એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું નાખીને બધું નરમ થઈ જાય એટલે મીઠું નાખી દેવાનું છે. જો આ રીતના બધું સારી રીતે હલાવી લેવાનું છે. બધું શાકભાજી તમે કોઈ પણ તમને પસંદ હોય તે નાખી શકો છો અને આ ડાયટમાં પણ તમે ખાઈ શકો છો. જો આપણે રવો શેક્યો તો તે ઉમેરી દીધેલો છે. બધું સારી રીતે હલાવી લેવાનું છે. ઝટપટ બની જાય તેવો આ નાસ્તો છે. ભૂખ લાગે અને 10 મિનિટમાં રેડી કરો. આપણે એક વાટકો રવો લીધો તો તેની સામે અઢી વાટકા આપણે પાણી ઉમેરેલું છે. તેનું માપ આ રીતના આપણે કરેલું છે, એટલે બહુ સરસ એવો છૂટો છૂટો થાય છે. જો આ રીતના શાકભાજી થોડું એવું શેકાઈ જાય, બધું બફાઈ જાય એટલું પાણી આપણે ઉમેરેલું છે. થોડી વાર હલાવશું એટલે બધું એક મિક્સ થઈ જાય. એટલે તમારે 2 ચમચી દહીં નાખવું હોય તો દહીં નાખી શકો છો. મેં થોડુંક છાશ નાખી છે, અડધી વાટકી જેટલી. જો આ રીતના થોડુંક ખટાશ હોય તો મસ્ત લાગે છે. આપણે કાજુને સિંગ તળ્યા હતા તે ઉમેરી દેશું. બધું મિક્સ કરીને ગરમ જ આપણે ગેસ બંધ કરીને 10 મિનિટ જેટલો ઢાંકી દેવાનો છે. એટલે બાફમાં રહે એટલે બધું એકદમ છૂટો છૂટો થઈ જાય. એ રીતના જો આપણે ઢાંકી દીધું છે, 10 મિનિટ રહેવા દઈશું ગેસ બંધ કરીને, એટલે એક દાણો આપણે એકદમ છૂટો થઈ જાય, ચિકાસ જેવો ન લાગે. જો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ છૂટો હોય એવો લાગે છે ને તમને. એક પ્લેટમાં આપણે સર્વિંગ કરી લીધું છે, જોઈ શકો છો તમે. ચમચીને ટેસ્ટ કરીને તમને બતાવું છું. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તમે પણ ઘરે ટ્રાય કરજો. Thank you.